મેટ્રો સિટી Ahmedabadના ઓઢવના સ્મશાન ગૃહમાં અંતિમ વિધિમાં ભીના લીલા લાકડા ન સળગતા મૃતક સ્વજનોએ ટાયર અને ગોદડા અને રૂપિયા આઠ હજારના ઘી તેલના ઉપયોગથી અંતિમ વિધિ પૂર્ણ કરી. અંતિમ વિધિનો વિડીયો વાયરલ થયા બાદ એએમસીએ કોન્ટ્રાક્ટર વિવેકાનંદ ગ્રામોદ્યોગ સંઘને નોટિસ પેનલ્ટી ફટકારી અને બે દિવસમાં ખુલાસો નહીં આપે તો બ્લેકલિસ્ટ કરવાની તૈયારી બતાવી છે. શહેરના ત્રેવીસમાંથી બાર સ્મશાનોમાં આ કોન્ટ્રાક્ટરને ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી અઢાર ફેબ્રુઆરી બે હજાર સત્યાવીસ સુધીનો કોન્ટ્રાક્ટ મળ્યો છે અને જેમાં ટેન્ડર મુજબ સૂકા લાકડા પૂરા પાડવા જરૂરી છે, પરંતુ કરોડોના ખર્ચા છતાં પણ મોટા ભાગના સ્મશાનોની અંદર ભીના લાકડા જ અપાય છે અને કોન્ટ્રાક્ટરે વરસાદી વાતાવરણના કારણે આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થતી હોવાની વાત આગળ ધરી દીધી. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણીએ કડક કાર્યવાહીની ખાતરી આપી છે, જ્યારે ડોક્ટર મેહુલ આચાર્ય તથા જસુભાઈ ચૌહાણે સ્મશાનની મુલાકાત લઈ તપાસ શરૂ કરી છે. તો આ તરફ કોંગ્રેસ પણ હવે બીજેપી પર આકરા પ્રહાર કરતા કહી રહ્યું છે કે બીજેપીના શાસનમાં મોતનો મલાજો જળવાયો નથી અને કરોડોના બજેટમાં વિકાસની વાતો થાય છે, પરંતુ કોન્ટ્રાક્ટરો તો ભ્રષ્ટાચાર કરે છે. કોંગ્રેસે અંતિમ વિધિ સન્માનપૂર્વક થાય તેવી વ્યવસ્થા તથા પૂરતી ચકાસણીની માંગ કરી છે. બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટરે એએમસીના ચોપડે નોંધાયેલા સરનામા પર ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી તો ખબર પડી કે કોન્ટ્રાક્ટરે મકાન ભાડે આપ્યાનો ખુલાસો છે. ચાલીના મકાનમાં ન તો કોન્ટ્રાક્ટર વસવાટ કરે છે, ન તો ત્યાં તેની ઓફિસ આવેલી છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર બેદરકારી કહી શકાય, કારણ કે વ્યક્તિ જે છે તેને અંતિમ વિદાય પણ આપણે વ્યવસ્થિત જે છે તે ન આપી શક્યા અને જે પ્રકારથી બહાના બતાવવામાં આવ્યા કે સૂકા લાકડા જે છે તે મોંઘા પડતા હતા, એટલે કોન્ટ્રાક્ટર જે છે તે લીલા લાકડાથી જે તેને અંતિમ સંસ્કાર માટે તેમણે રાખ્યા હતા. આપણી સાથે પરિવાર છે જેઓએ ગોદડા અને ટાયરોથી જે છે અંતિમ સંસ્કાર કરવા પડ્યા હતા. ત્યાં એક નહીં પરંતુ ચાર ચાર જે છે તે સ્વજનો પોતાના મૃતક પરિજનને લઈને ત્યાં પહોંચ્યા હતા. આપણી સાથે માળી પરિવાર છે ડાયાભાઈ, જે ચોસઠ વર્ષની ઉંમરમાં તેમનું નિધન થયું હતું અને કદાચ કહી શકાય કે તેમને મોત પણ જે છે તે સરખું આપણે અંતિમ વિદાય પણ ના આપી શક્યું. શું ઉંમર ચોસઠ વર્ષ, કઈ શું બીમાર હતા અને જે પ્રકારથી Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગોદડાથી આપણે અમને અંતિમ સંસ્કાર કરવા પડ્યા, તેમની સાથે અન્ય લોકો પણ હતા, કેટલી બેદરકારી કહી શકાય? કરોડો રૂપિયાનો ટેક્સ કોર્પોરેશન ઉઘરાવતી હોય, કોન્ટ્રાક્ટ આપતી હોય ત્યારે આપણે એક વિદાય પણ સારી ના આપી શકીએ. અંકલ.
સાહેબ, આમાં એવું હતું કે અગિયાર વાગે અમે બોડી લઈ ગયા ત્યાં અને અમે ત્યાં બોડી મૂકી અને પછી અમે કીધું કે ભાઈ, અમારે દાગ આપવાનો છે બોડીને, તો કે સામે ગોડાઉનની બહાર લાકડા પડ્યા છે, તમે લઈ આવો. વરસાદ ઝરમર ચાલુ હતો, ગોડાઉનની અંદર એક લાકડું નહોતું, બધા લાકડા બહાર હતા, બધા પલળેલા લાકડા હતા સાહેબ, એક બી લાકડું કોરું નહોતું. શું પછી અંદર છાણા પડ્યા હતા. મેં કીધું છાણા, બોલે છાણા તો અમે પૈસાથી તમને આપીશું, આમ છાણા નહીં આપીએ. સાહેબ, અમે બોડી સળગાવવાની બહુ કોશિશ કરી, અગિયાર વાગ્યાથી લગાવીને બોડી સળગાવવા માંડ્યા. લગભગ સાડા ચાર વાગે અમારે બોડી પંચમહાલ ભૂતિમાં વિલીન થઈ ગઈ. ત્રણ ગણું ઘી વાપર્યું, ત્રણ ગણું તેલ વાપર્યું, ત્રણ ગણું શું કહેવાય એટલે તલ વાપર્યું અને ત્રણ ગણું પેલું મોરસ વાપરી. શું છેટે છેવટે બે કિલો રાડ લાઈન બી અમે નાખી ત્યારે બોડીનું આ પેલું થયું. મારી બાજુમાં અમારી બાજુમાં જસ્ટ બીજી એક બોડી બળતી હતી, એ લોકો ગોદડું બી નાખ્યું બાજુવાળી બોડીવાળા. શું ગોદડાથી બી બોડી ચેતન નહીં થઈ. પછી રિક્ષા ભરીને એ લોકો ટાયર લઈને આવ્યા હતા, એ ટાયરથી પછી બોડીને એને પેલું એ કોલ પેલું કરી. શું
ત્યાં કોઈ અધિકારી હતા? શું વાત થઈ હતી? તમને શું જણાવવામાં આવ્યું હતું ત્યાં?
અધિકારી અધિકારીમાં અમે તપાસ કરી, અધિકારી કોઈ મળ્યું નહીં. જે નોંધણી કરનારા ભાઈ હતા એ નોંધણી કરનારા ભાઈ બેઠેલા હતા. અમને કે બસ આ લાકડા પડ્યા એ જ છે, બીજા લાકડા નથી, કોન્ટ્રાક્ટર આપી નથી ગયા લાકડા. એટલે અમે પછી એનાથી કોશિશ કરી, પણ ઘણો કડવો અનુભવ થયો.
તો એમના મામા જે છે તે ની અંતિમ વિધિ પણ જે છે તે સન્માનથી ન કરી શક્યા અને જે દુઃખ છે. મિત્ર, જે પ્રકારથી કાર્યવાહી રહી છે, કઈ રીતે જુઓ છો, શું થવું જોઈએ, શું માનો છો?
નેક્સ્ટ ટાઈમ કોર્પોરેશનને આ બધું ચીજમાં ધ્યાન આપવું જોઈએ. અને જે અમારી જોડે જે બોડી સળગતી હતી, અડધી સળગી અને અડધી બાકી રહી ગઈ. પેલા લોકો બહુ મથ્યા, બિચારા ગરીબ માણસ હતા, તો એ કોઈ બીજી વ્યવસ્થા ના કરી શકે. અમે તો વ્યવસ્થા કરી લીધી કે દસ કિલો ઘી લાવીને નાખી દીધું કે બધી તલ અને જે પણ હોય રાડ એ બધું નાખ્યું, પણ બાજુની બોડીવાળા વ્યવસ્થા ના કરી શક્યા. એ લોકો રિક્ષા ભરીને ટાયર લાયા, ટાયર લાવીને પછી એ લોકો અડધી બોડીમાં નાખી ને પેલી સળગાવવાની કોશિશ કરી.
આ પ્રકારની પરિસ્થિતિ હશે અમદાવાદ શહેરમાં.
બધી જગ્યાએ અલગ અલગ પરિસ્થિતિ હોય છે, પણ આ જે અંતિમ વસ્તુ હોય છે એના અંદર કોઈ બીને તકલીફ ના પડે, અમારી એ જ અરજ છે સર.
તો મૃતકનો પરિજન જેઓ ન ફક્ત અમદાવાદથી પરંતુ રાજસ્થાનથી પણ આવ્યા છે અને ખૂબ જ દુઃખ છે અને જે રીતે કોર્પોરેશનની કામગીરી રહી છે તેને લઈને પણ તેઓ દુઃખ અનુભવી રહ્યા છે અને આક્રોશ પણ છે કે તેઓ પોતાના સ્વજનને એક સારી અંતિમ વિદાય પણ જે છે તે ન આપી શક્યા. તેમની પાસે રૂપિયાની વ્યવસ્થા છે એટલે ક્યાંક ને ક્યાંક તેઓ ઘી લાવ્યા, ખાંડ લાવ્યા, અન્ય ચીજ વસ્તુઓ પણ લાવ્યા, પરંતુ જે ગરીબ પરિવાર હતો તે તો કશું લાવી ન શક્યો અને તેના કારણે તેઓ ટાયરથી પોતાના સ્વજનને અંતિમ વિદાય આપવી પડી. એટલે એવા એક નહીં પરંતુ ચાર ચાર જે છે તે પરિવારજનો પોતાના સ્વજનને લઈને આવ્યા હતા, પરંતુ કોર્પોરેશનની ગંભીર બેદરકારી, જે સાથે સાથે કોન્ટ્રાક્ટર જે છે તેની પણ બેદરકારીના કારણે ક્યાંક ને ક્યાંક આ પ્રકારનો બનાવ જે છે તે બન્યો છે અને દરેક જગ્યાએ જે છે તે કોર્પોરેશને તપાસ પણ કરવી જરૂરી છે. હાલ તો કોર્પોરેશન દ્વારા નોટિસ જે છે તે આપી દેવાઈ છે અને બે દિવસમાં ખુલાસો પણ માંગવામાં આવ્યો છે કે તેની પાસે સાઠ દિવસનો સ્ટોક હોવો જોઈએ, તેમ છતાં પણ તેની પાસે સ્ટોક કેમ ન હતો તેનો ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. એટલે આગામી સમયમાં તેની સામે પણ શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહે છે. જોઈ ઓઢવ સ્મશાન ગૃહમાં કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી છે, બે દિવસમાં ખુલાસો માંગવામાં આવ્યો છે. આપણી સાથે ડૉક્ટર છે, તેમની સાથે વાત કરું. સરજી, શું કહેશો, કયા પ્રકારની કાર્યવાહી થઈ અને તમે આજે ઇન્સ્પેક્શન કર્યું, શું તમને સામે આવ્યું છે તમારી તપાસમાં?
આજે જે સમાચાર પત્રમાં સમાચાર જાણવા જાણવા મળ્યા તે જાણીને આજે ઓઢવ સ્મશાન ગૃહની મુલાકાતે હું અને અમારા health committee health and solid waste કમિટીના ચેરમેન શ્રી જસુભાઈ ચૌહાણ સાહેબ પણ અમારી સાથે જ છે. અમે જોઈન્ટ વિઝિટ કરી કરી છે. અહીંયા આગળ અહીંયા બે સીએનજી ભઠ્ઠી છે, બંને સીએનજી ભઠ્ઠી વર્કિંગ કન્ડિશનમાં છે. સાથે સાથે લાકડાના ગોડાઉનમાં પણ લાકડા પૂરતા પ્રમાણમાં છે. સ્વજન મૃતક સ્વજનના મૃતકના સ્વજનોનું એવું કહેવું હતું કે પૂરતા પ્રમાણમાં જથ્થામાં લાકડા નહોતા એટલે અમે આ પગલું ભરેલું છે, પણ લાકડા પૂરતા પ્રમાણમાં હતા અને તેવું કંઈ એવું લાગ્યું નહીં કે લાકડા ઓછા હોય. એમની બાજુમાં જ બીજી પણ બોડી હતી, જે બોડીને પૂરતા પ્રમાણમાં લાકડા આપેલા હતા અને બોડી જે સમયમાં બંધ થવી જોઈએ, બળવી જોઈએ, એટલા સમયમાં જ બોડી બળી છે. અમે કોન્ટ્રાક્ટરને પણ આ બાબતે નોટિસ આપી છે. નોટિસ આપીને બે દિવસમાં ખુલાસો માગ્યો છે અને જો ખુલાસો આપવામાં ખુલાસો મોકલશે, અયોગ્ય હશે તો અમે તેની સામે એક્શન લઈશું, અથવા જો બે દિવસમાં ખુલાસો નહીં આપે તો પણ તેને અમે બ્લેકલિસ્ટ કરવા સુધીના પગલાં લઈશું અને તેના માટેની દરખાસ્ત અમે કમિશનર સાહેબ સમક્ષ મૂકીશું અને પછી હેલ્થ એન્ડ સોલિડ વેસ્ટ કમિટીમાં થઈને સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ.
વરસાદ હોવા છતાં બહાર લાકડા પડ્યા હતા, ખ્યાલ હોવા છતાં ગોડાઉન ખાલી હતું અંદર.
એ ગઈકાલે રાત્રે જે ગાડી આવી છે એ ગાડી અહીંયા લાકડા મૂકી ગઈ છે, એટલે આજે લાકડાને ગોડાઉનની અંદર મૂક્યા છે.
આચાર્ય સાહેબ જે જણાવી રહ્યા છે કે તપાસ કરવામાં આવી છે, લાકડા જે છે તે એકદમ ભીના જે છે તે વૃક્ષ કાપ્યા હોય એટલે હોય છે, પરંતુ હાલ તો નોટિસ જે છે તે આપવામાં આવી છે ને નોટિસનો જવાબ જે છે તે બે દિવસમાં આપશે, ત્યારબાદ તેની સામે જે છે તે કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ હાલમાં જસુભાઈ ચૌહાણ જે છે તે પણ અહીં ઉપસ્થિત છે, health committee chairman, health officer જે છે તે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને સમગ્ર મામલે તપાસ કરી રહ્યા છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.